સુરતના ઉમરા વિસ્તારમાં ગરીબ અને સિંગલ મધર બાળકોને વિનામૂલ્યે ભણાવતી હોસ્ટેલમાંથી દસ વર્ષનો બાળક અચાનક માતાની પાછળ ભાગી જતા પરિવારથી વિખૂટો થઈ ગયો હતો, જેને લઈ માતા બે બાકડી બની ગઈ હતી અને હોસ્ટેલનો સ્ટાફ ચિંતામાં મુકાયો હતો. આ બનાવ અંગે પોલીસને જાણ કરતા પોલીસે પચાસથી વધુ સીસીટીવી તપાસ્યા હતા, જો કે તે મળી આવ્યો નહોતો, પરંતુ એક રિક્ષા ચાલકની સતર્કતાને કારણે અઢાર કલાક બાદ બાળકનો માતા સાથે સંપર્ક થયો હતો. બાળક આખી રાત પુલ નીચે ફૂટપાથ પર સૂઈને રાત વિતાવી હતી. બાળકનું પરિવાર સાથે મિલન થઈ જતા અઢાર કલાક બાદ માતાના જીવમાં જીવ આવ્યો હતો. માનવતા દાખવનાર રિક્ષા ચાલકની ઉમરા પોલીસે પ્રશંસા કરી ઇનામ આપી સન્માન કર્યું હતું. મૂળ મધ્યપ્રદેશના રીવા જિલ્લાના ચાકઘાટ ગામે રહેતી હતી. છેલ્લા ઘણા સમયથી સુરતના પાંડેસરા બાદ બારડોલી ખાતે રહી મજૂરીકામ કરતી સરોજ કુમારી વિધવા છે. તેને એક દસ વર્ષનો બાળક શિવા સાહુ અને એક પાંચ વર્ષનો બાળક સુરત ઉમરા વિસ્તારમાં કેશવ પાર્ક સ્થિત આવેલા વાત્સલ્યપુરમ જૈન ટ્રસ્ટ સંસ્થા એ ગરીબ સિંગલ માતા પિતા હોય તેવા બાળકોનો સહારો બને છે, જે બાળકોને રહેવા જમવા સહિત ઉચ્ચ શિક્ષણ સહિતની વ્યવસ્થાઓ પૂરી પાડે છે. આ સંસ્થા અંગેની જાણકારી મહિલાને મળતા તેણે તેના બંને બાળકો અભ્યાસ માટે અહીં છેલ્લા બે વર્ષથી રાખ્યા હતા. જોકે માતા સરોજ કુમારી તેના બંને બાળકોને લઈને બે મહિના પહેલા પોતાના વતન મધ્યપ્રદેશ ખાતે ગઈ હતી. વતનથી પરત આવ્યા બાદ ઓગણત્રીસમી ફેબ્રુઆરીના રોજ માતા સરોજ કુમારીએ બંને બાળકોને વાત્સલ્યપુરમ જૈન સંસ્થાની હોસ્ટેલમાં મૂકી ઘરે જવા રવાના થઈ હતી. જોકે માતા નીકળીને દસ વર્ષનો મોટો દીકરો શિવા સાહુ સંસ્થામાં કોઈને પણ કહ્યા વિના બહાર નીકળી માતાને પાછળ દોડી ગયો હતો, પરંતુ આ સમય દરમિયાન માતા રિક્ષામાં બેસી જવાને ગઈ હતી. જોત જોતામાં બાળક સંસ્થાથી ઘણી દૂર સુધી પહોંચી ગયું હતું. બાળક બાદમાં સંસ્થા અને પરિવારથી વિખૂટું પડી ગયું હતું. અચાનક હોસ્ટેલમાંથી બાળક ભાગી જતા અંગે હોસ્ટેલના સંચાલકો દ્વારા માતાને ફોન કરી જાણ કરી હતી. ત્યારબાદ માતા ફરી હોસ્ટેલ આવી બાળકની શોધખોળ હાથ ધરી હતી. જોકે આખરે ઉમરા પોલીસ મથકમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવીના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. બીજા દિવસે સવારે સરોજકુમારી ઉપર એક ઓટો રિક્ષા ચાલકનો કોલ આવ્યો હતો, જે ઓટો રિક્ષા ચાલકે તેણીનો બાળક પોતાની પાસે ઊભો હોવાની વાત જણાવી હતી. બાળક મળી આવવાના સમાચાર મળતા જ માતાના જીવમાં જીવ આવ્યો હતો. માતાએ આ ઓટો રિક્ષા ચાલકને બાળક પોતાની પાસે ઊભો રાખવા જણાવ્યું હતું. ઉમરા પોલીસે પણ માતાને જોડે રાખી તાત્કાલિક સુરતના સહારા દરવાજા ખાતે પહોંચી હતી, જ્યાં રિક્ષા ચાલક સંદીપ તિવારી નામના યુવક પાસેથી બાળકનો કબજો લઈ પરત ઉમરા પોલીસ મથક પહોંચી હતી. રિક્ષા ચાલક સંદીપ તિવારી આ બાળક અને પરિવાર માટે એક દેવદૂત બનીને સામે આવ્યો હતો. અંતે બાળક મળી આવતા પરિવાર અને પોલીસને રાહતનો શ્વાસ લીધો હતો.
सहारा दरवाजा मेन पॉइंट में मैं खड़ा था, मैं कड़ोदरा का पैसेंजर भर रहा था। ये बच्चे के आजू बाजू में बहुत सारे आदमी थे, बच्चा सबसे मदद मांग रहा था, हमको मोबाइल चाहिए, मम्मी से बात करना है। कोई भाई मोबाइल नहीं दिया। उसके बाद बच्चा रो रो रहा था, मेरे पास आया, बोला अंकल जी हमको मोबाइल चाहिए, मम्मी से बात करना है। उसके बाद मैं पूछा उसको कि नंबर याद है? बोला हाँ नंबर याद है। फिर मैं उससे मोबाइल नंबर पूछ के डायल किया और मम्मी को फ़ोन लगा के फिर बच्चे से बात कराया।
उसके बाद जब बच्चे से बात हो गई तो मम्मी बोली कि वो अंकल से बात करवाओ जिसका मोबाइल है। फिर जब हमसे बात की तो हमको बताई कि भैया आपके पास हमारा बच्चा है, बच्चा हमारा गुम गया था, आपको मिला है, तो आप अपने बच्चे को हमारे आप, अपने पास में ही रखिए, तब तक मैं आती हूँ। बोले मैं civil चार रास्ते में हूँ, जब तक मैं आना जाऊँ तो बच्चे के पास में ही रहना। मैं पैसेंजर उतार के बच्चों बच्चे के पास में जाके बैठ गया। पौन घंटा, आधा घंटा, पौन घंटा लगा, मम्मी आई। उसके बाद बच्चे को मम्मी के हवाले किया।